જલેબી બાઈ.
જલેબી બાય.
મસ્ત મિની બાસ્કેટ લાવ્યું હોય, કોક એમ વસ્તુ આવવાની, જે આવવાની એ. હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ. આજે અરવિંદ હજી ઘરે નથી આવ્યો અને આ મસ્ત મિની બાસ્કેટ લાવ્યું હોય, કોક એમ વસ્તુ આવવાની, જે આવવાની એ બસ તમને બતાવશું. અને જમવામાં શું બની રહ્યું એ જોઈએ. શું બનાવ્યું?
ले फिर आ गया।
શું આ ગયા? ले ये फिर आ गया.
हाँ।
ले ये फिर आ गया.
तो जा रहे
આ દહીં પેલી હે.
हैं, जरखाने के पैसे नहीं है।
તાજા દૂધ में બાપ રે, આપણે તો ये है
नारी शक्ति।
જલવા નારી શક્તિ કા. ફ્રેન્ડ, મસ્ત કચુંબર બની ગયું હતું, પણ આ દેખો, આ ભાઈએ હે ને ઢોળી નાખ્યું. પરમ દાડે આણે પરસાદી ઢોળી હતી, આજ આજે કચુંબર ઢોળી નાખ્યું. બંને દોઢે છે દોઢે. અને આપણે તો કદી વસ્તુ કોઈ ઢોળતા જ નહીં. હાલ ઢોળવા કદાચ ઢોળાઈ જાય તો પણ કોઈ કહે લા. આજે મસ્ત મારું ફેવરેટ કોબીજનું શાક બન્યું. પહેલાં રીંગણા ફેવરેટ હતા, પણ હવે રીંગણા છોડી મેલ્યા. તો ફ્રેન્ડ, હવે દેખો, બધા ઘરે આવી ગયા છે. આ ઘરે આવી ગઈ છે અને અરવિંદ દેખો, અરવિંદ.
હલો અરુણ, આ શું કરો?
કોક નવું કરે.
ચેલેન્જ વીડિયો है.
શેનો?
કોક નવું કરે છે.
આ બધા લગાવવાનો सब खत्म हो गया है और अब
અને ફ્રેન્ડ દેખો, આખો દિવસ તો અમે કામકાજમાં હોઈએ એટલે ઘરે હોતા નથી. ઘરે હશું, ચોક બહાર થવાનું હશે તો અમે તમને બહારનો એમ મસ્ત મસ્ત વીડિયો બતાવતા રહીશું. અને અભિયાલ તો ઘરે આવતા રહીએ છે અને આ ફર્સ્ટ ક્લાસ સૂઈ ગઈ છે.
ફર્સ્ટ ક્લાસ વળી કેવું?
ફર્સ્ટ ક્લાસ, આ ફર્સ્ટ ક્લાસ જ કહેવાય, બેસ્ટમાં બેસ્ટ. અને આ ભાઈ અરવિંદ દેખો, આના હે ને નાટક ચાલુ જ હોય.
અરવિંદ તમારે કે
ફ્રેન્ડ, હવે મા પપ્પાને કહેવાનું હોય કે આજ તમે મંચુરિયનની પાર્ટી આલો. અરવિંદ, તું શું કે? તું કહીશ પપ્પાને કે મંચુરિયનની પાર્ટી તો આલો?
અરવિંદ ના કે તમે.
એમ જ ઈચ્છા થઈ.
અરવિંદ ની મોને દવા પૈસા.
અને જે જો હે વો સો હે.
કોણ સોય?
ભાઈ, આ બાસ્કેટ એમનું એમ હે, હજી આજે આવવાનું હતું મસ્ત. અબિયાલ ખાલી એ કાલે ભરાઈ જશે. કોક મંગાવો ખાવાનું.
શું મંગાવું પડે?
પણ એ તો કહું, કોક ખાવાનું.
મને શું ખબર શું મંગાવું?
તમે મંગાવો.
શું મંગાવ?
હું શું કરું? જે બનાવો તમે બનાવો, ખાઈ લેશો.
અરે મસ્ત વીડિયો ઉતારે. અરે ડબ્બા
દાળ, ભાત, પૂરી, શાક, ખીચડી.
ના, હોટલમાં જમે
જે બનાવો જે બનાવો તમે ખાશો એ હું ખાઈ લઈશ.
ના, અમે ખાવાનું નહીં.
એ વદરા મોકડા લે ને. મને લાગે બોલું છૂટો મારું કા.
તમે કોણ મંગાવો?
આ પ્રસાદી ચડાવી દે, પ્રસાદ ચડાવી દે, ચડાવવા દે.
અરવિંદ, પેલથી પેડા તો આવી ગયા.
पेड़ा है क्या मावा?
पेड़ा है पेड़ा। हमारे घर में रोज ऐसा ही चलता है, पेड़े पेड़े आते। ફાઇનલ મંચુરિયન ડિસ્કસ થઈ ગયા છે અને મોહન અરવિંદ લેવા જઈએ હવે. નહીં અરવિંદ?
એટલે હવે શું?
200 આલો ને.
પછી?
વધે ઘટે અરવિંદ ભરશે. નહીં અરવિંદ? તો ફ્રેન્ડ, અમે બે ભાઈ આવ્યા છીએ ભેગા નાસ્તો લેવા માટે અને પછી ઘરે જઈ અને નાસ્તો લઈ શું લઈને જઈએ છીએ, મંચુરિયન જ લઈને જવાના. બસ લઈને જઈએ એટલે તમને બતાવીએ. જલેબી ભાઈ.
જલેબી બાય.
ફ્રેન્ડ, જમવામાં આવી ગયું મંચુરિયન અને ફર્સ્ટ ક્લાસ જલેબી. અને તમને કાલે જ કીધું હતું કે આપણે ચેલેન્જ લીધો હે બહારના નાસ્તા કરવાનો નહીં કરવાનો, પણ હવે કરવાનો. એ તો ચેલેન્જ એક બે દાડા છે, પણ જે તમને ચેલેન્જ આલ્યું હોય કે 100 દિવસ કમ્પ્લીટ બ્લોગ આવશે, એ આવશે, આવશે, આવશે. એટલે ફટાફટ સબસ્ક્રાઈબ કરી લો અને અમારી ચેનલને લાઈક, શેર એન્ડ કોમેન્ટ કરતા રહો. તમે સારી કોમેન્ટ કરો તો અમને સારું લાગે યાર. અરે અરવિંદે તમને કેટલું કહે છે અને તમે યાર કોમેન્ટ નહીં કરતા. મસ્ત એક ફર્સ્ટ ક્લાસ કોમેન્ટ કરવી જરૂરી. તો મળશું નવા વિડીયોમાં. Thank you so much. Subscribe કરી લેજો.